એક એવી વસ્તુ થઈ ને કે તમે પૂછો માં.
ફૂલ વિડીયો તો અપલોડ કરવો તો, પણ જરાક ભીં હે ને સટક મટક કરતી. કાલે મારા બાપુ અને મારી માં આવ્યા હતા, આજે મારા ફૂઈના પહલિયા હતા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 6:15 જેવું થયું ને હું હે ને ભીંસ દોવા ને કોઈકે મને કીધું હતું કે ફૂલ મિલ્કિંગ વિડીયો અપલોડ કરો, તો જો આ ફૂલ મિલ્કિંગ વિડીયો. અત્યારે હું દોવા ભીં હવારી. આમાં અડધા ઊભી મુઠ્ઠી દોતા હોય, હું ત્યાં અંગૂઠેથી જ દોવા. ને અમારી ભીંસની વાતો કરીએ ને તો ન ગમે બહુ. મારે ભીંસ દોવાઈ ગઈ, ખાલી ડોકા રહ્યા. ને હમણાં હે ને મારે કીધું કે ફૂલ વિડીયો તો અપલોડ કરવો તો, પણ જરાક ભીં હે ને સટક મટક કરતી, ન હમે ઉગતી, એટલી ન મુકાતો વિડીયો, એટલે આ એટલા દી પછી મોડો મૂક્યો. અમારે હે ને નારિયેળ પાણી પીવું. તે જો યોગેશ વાં દાંતરડું લઈને ઊભો ને અમારે ભાગ્ય ઉપર ચડે ને અપડાવે નારિયેળ. હા, ઉપર ચડે. જો નારિયેળ અપડાવે, નારિયેળ પાણી પીવા પીવું બધાયને. એટલે આ કેસ આલે, વાહ, વાંથી નાખે ને આ કેસ કરે.
મેં નારિયેળ પાણી તો પીએ લીધું. હવે હે ને હજી પીવું તો ખરી. ને જો આ ઓલું નારિયેળ ખાવું, આ મસ્તનું હોય. યોગેશ ઓલું કરે, કામ કરો.
નારિયેળ ફોલા પીવું છે.
હા, ઢીંગલે આ તો ખાઈ લીધું. હું તો રાંધતી હતી. એટલે મને આમાં ઓછું નીકળ્યું. મેં એક પહેલા પીધું ને એમાં બહુ સારું હતું પાણી. હે આમાં કૂણું ટોપરું.
એકદમ મીઠું. હા, ચાલ. જે આ ટોપરો રહ્યો ને કાસું, એ જે ખાવાની મજા આવે ને એ એક ટોપરું ખાવાની મજા ન આવે.
ઓલું કેમ પાકલ નારિયેળ હોય ને એમાં જેવું જા ઓલું એકદમ જાડું કડક હોય, એ ના ભાવે.
કડક હોય.
આ બહુ ભાવે. આજ ખાવાનું મન થયું તે ઉતાર્યા. નકર અમે ઓછા અમારા ઘરની નારિયેળ ઘણી હોય હે, પણ અમે ઉતારીએ આરો થાય ને તેમ કઈ ઉતારીએ. અટાણે હે ને 12 વાગ્યા ને અમારે આવ્યા મહેમાન. કાલે અમારા બાપુ અને મારી માન આવ્યા હતા, આજે અમારા ફૂઈના પહલિયા આવ્યા. ને જો ભજીયા બનાવ્યા, ચટણી, લાપસી. હાલો ખાવું હોય તો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે વાગ્યા શિયાર ને હું ને જસુ જઈએ બે હેઠે ખડ વાટવા. થોડાક દી પહેલા ગાતા તી ખડ પૂરું થઈ ગયું, તે ખડ વાટવા જઈએ ને અત્યારમાં થોડુંક અંધાર જેવું દેખાય, અંધાર ઠાવકી છે.
મેં આવે તો સારું.
મેં આવે તો સારું, ન આવે તો વધુ સારું, કારણ કે અત્યારમાં મેરાના દી જીવા ચાલુ થયા ને કે મેં અંધાર કરી ને અત્યારે કહું હાથમાં ઉપર તો મેરો નથી કરે હે ગયા, પણ અટામાં જો મેં ન આવે ને તો તમે એવા અમારે આ બાજુ રણુજા બાજુ મેરો થાય ને મેરો કરે હાગે. જોઈએ આપણે, બાકી આમાં હાલે નહીં કઈ. મેં આવે તો ઠીક ને ન આવે તો ઠીક, એવું હે બધું.
અમે હે ને ખર વાઢવા તા ગયા તા, પણ
ઈ ભેગા ને મેં ચાલુ થયો.
મેં હારું હરે ઉડું સારું થયું વાગે નહીં, ઓલે હેઠે પૂગે ગયા તા ને વાગતા તા પછી
વાઢન કોરી એક વાટલી ને મેં આવ્યો થોડો.
પછી ધોળે ને ભાગ્યા. એ ધોળે ને
વચમાં એક એવી વસ્તુ થઈ ને કે તમે પૂછો માં, એમાં થયું કાં કે એક ઝાડવું હતું ને પાડોશીની વાડીમાં, એમાં બાંધ્યો તો પાલ આપણી આવે ને જી, પાલ બાંધ્યો તો ઝાડવામાં, તમે ઝાડવામાંથી પાલ એ સોયડા ભેગો નીકળ્યો હરપનો બસલો એમાં.
પછી અમે દીધા બે ખખેડ્યા.
હા, ભાગી ગયા.
ધોળે ને ભાગી ગયા. ચાલુ મેં અડધા ભીંજાઈ ગયા.
અડધા અડધા નહીં, અડધાથી વધારે ભીંજાઈ ગયા અમે.
એ જો જરાક ધીરોય પડ્યો. એવું હે, બસ એ ઘેર ભાગી ગયા. અમે ખડ વાઢવા તા ગયા તા, પણ મેં આવે ગયો પાછા ભાગી ગયા. આ હે ના નેદ હે, ઢગલા કરવાનું કીધું તું ભાગિયાને, તો જો બે ઢગલા કીધા, બે ત્રણ કીધા, તે એવા હારે ને ઢારિયામાં નાખી દઈએ, કાં મેં આવે તો ભીંજાઈ જાય. ને અહીંથી તે ભરાય ન, અટાણે ધ્યાન રાખવું પડે જીવ જંતુનું. તે ભરે ને ઢારિયામાં નાખી દઈએ. આ ખડોય ખાહે, બધું ખાય તા ખરી, પણ ઓલું અસલ હે હેઢે, ઈ વાઢવા ગાતા પર ઓઢાણ. અને હમણાં અમારે બે ત્રણ દી થી જાવું હતું પણ જવાતું નતું. ને આજ માંડ ગા તા મેં કે હું હે વરે કાલે કે છે બે થઈને નાખી દઈએ ને. જો અમારે માંડવી ને ઝાડવું નીકળે. કાશી બહુ હે હજે તો. જો કે હવે કાં મહિને એક દી પા ઓલી થઈ જતી, થઈ જાય ને. મહિને દી તો નહીં, 15-20 દી તો ઠાવકી થઈ જાય. ખાધા જેવી એટલે ઉપર છે તો જે નોરતામાં તો ખાધા જેવી થઈ જાય, ફૂલ ઓરા જેવી. અટાણે હે ને 9, 9:15 થયા ને અમે વ્યારા પાણી કરી લીધા.
ને આજે આપણે 1000 સબસ્ક્રાઈબર થયા હતા, આપણે યુટ્યુબમાં લાઈવ થયા હતા. બહુ સારા સારા કોમેન્ટ આવ્યા, બહુ સારી સારી સજેશન દીધી ને બહુ સારો સપોર્ટ આપ્યો.
બધાને thank you. ને આવા નવા વિડીયો જોવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને એક જરૂરી વાત કે અમે એથી કાયમ હે ને અમે સવારથી ઉતારીએ ને સાંજ સુધી ઉતારતા ને પછી વિડીયો ઉતારતા ને પછી એડિટિંગ કરતા. તો એથી હે ને અમે આગલા દિવસે વિડીયો ઉતાર્યું ને બીજે દી હાંજી વિડીયો આવી. એવા હાટુ કે અમારે નેટ પ્રોબ્લેમ બહુ થાય એટલે અમારે ટાઈમિંગ નહોતો કંઈ રહેતો. ને 7થી 8 ને વચ્ચે વિડીયો આવશે, જરૂર જોજો.